આવામાં કોક ભૂત બનાવી નાખે, જો આગળ.
જો મિત્રો, પીપળી ધોલેરા હાઈવે રોડ, ફૂલ વરસાદ, અમદાવાદ હાઈવે પૂર જોરમાં વરસાદ ચાલુ જ છે. અમે જઈ રહ્યા છીએ અત્યારે પીપળીથી ધોલેરા હાઈવે ઉપર અને વરસાદ પૂર જોશમાં ચાલુ જ છે. વિધિન અડધી કલાક, પોણી કલાકથી વરસાદ ચાલુ છે બગોદરાથી. આપ નિહાળી રહ્યા છો પીપળી ધોલેરા હાઈવે. રોડ ઉપર પણ પાણી ભરેલા છે.
ગાડી માંડ માંડ ચલાવે.
એટલે જે કોઈ મિત્રો આ રોડ ઉપર આવે તો ખાસ કરીને કાર ધીમે ચલાવે, જેથી કરીને કોઈ હાનહાનિ કાનહાનિ ન થાય. અમે લોકો અમદાવાદ ગયા હતા, ત્યાંથી અત્યારે પરત બગોદરાથી પીપળી પહોંચી ગયા. વરસાદ ફૂલ ચાલુ હતો ને અત્યારે હાલ અમે પીપળીથી ધોલેરા હાઈવે ઉપર છીએ. વરસાદ ખૂબ જ છે. ગાડી 50થી ઉપર જાય એવી પોઝિશન નથી. ઓકે.